કેબિનેટ મંત્રીશ્રી રાઘવજીભાઈ પટેલના હસ્તે ઠેબા ચોકડી પાસે જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ ઓફ એક્સેલન્સનું લોકાર્પણ કરાયું. સરકાર, સમાજ અને સંસ્થાના સંગમથી શૈક્ષણિક સ્તર ઊંચું આવે તેમ જણાવ્યું. તારીખ 27 જાન્યુઆરી 2024ના રોજ રાજ્યના કૃષિ, પશુપાલન, ગૌસંવર્ધન, મત્સ્યોદ્યોગ, ગ્રામ વિકાસ અને ગ્રામ ગૃહ નિર્માણ વિભાગના મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલના હસ્તે જામનગર તાલુકામાં ઠેબા ચોકડી પાસે આવેલ શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ ખાતે સરકાર શ્રી માન્ય જ્ઞાનશક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ ઓફ એક્સેલન્સનું લોકાર્પણ કરાયું હતું. મંત્રીશ્રીએ જણાવ્યું હતું કે સ્કૂલના શુભારંભથી જામનગર અને આસપાસના વિસ્તારના બાળકોને શિક્ષણ માટે ઉત્તમ સુવિધા પ્રાપ્ત થશે. જ્યારે સરકાર, સમાજ અને સંસ્થાનો સંગમ થાય ત્યારે શૈક્ષણિક સ્તર ઊંચું આવે છે અને બાળકોમાં શિક્ષણ સાથે સંસ્કારોનું પણ સિંચન થાય છે. સ્વામિનારાયણ ગુરુકુળની અન્ય જિલ્લામાં પણ સ્કૂલો આવેલી છે, જ્યાં બહોળી સંખ્યામાં વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે.
આજે આ જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ ઓફ એક્સેલન્સ નું જે લોકાર્પણ થઈ રહ્યું છે અને ગુરુકુળના જ ઉપક્રમે આ સંસ્થા ચાલી રહી છે, ત્યારે એક તો આ લોકાર્પણ કરતા અને બીજું અંદર મેં સ્કૂલના રૂમો અને વ્યવસ્થા જોઈ, એનાથી હું ખૂબ જ અભિભૂત થયો છું. મને ખૂબ જ આનંદ છે કે શિક્ષણ માટેનું ઉમદા કાર્ય આ સંસ્થાએ સરકારના સહકારથી હાથ ધર્યું છે. એટલા માટે સંસ્થાના સંચાલકોને હું હૃદયપૂર્વકના અભિનંદન આપું છું.